ગઈકાલ તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ કલાક તે થી ચૌદ જીઓ દરમિયાન સગ્રામપુરા તલાવડી મોરબી સ્ટ્રીટ ખાતે એક ઈસમની બે યુવકો દ્વારા હત્યા કરવામાં આવી હતી મરણ જનાર જે છે એ મોહમ્મદ કુરેશી કુરેશીનાઓ જે બિલ્ડરનો જેમની ઉંમર પંચાણું વર્ષની હતી અને જે વ્યવસાય બિલ્ડર તરીકે કામ કરતા હતા એમના દીકરા સુફિયાને અઠવા પોલિશન ખાતે ફરિયાદ આપેલી કે તેમના પિતા ની બે યુવકો ફેઝ અને તબરીફ આ બે યુવકોએ પાઇપ અને છરીના કા મારીને હત્યા કરેલી છે બરાબર જેના અનુસંધાને બીએનએસ ની કલમ એકસો ત્રણ એક મુજબનો અઠવા પોલિશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવે અને તપાસ ચાલુ કરવામાં આવે ફરિયાદમાં સુફિયાને જણાવેલ કે એમના પિતાએ આશુતોષ હોસ્પિટલ સગરામપુરા ખાતેની સામેની બાજુએ એક જમીન રાખેલી જે જમીનના બાંધકામ કરવા બાબતે પૈસાની લેતી દેતી બાબતે આ લોકો પૈસા માંગતા હતા એમની પાસે સામાવાળા અને પૈસા નતા આપતા એના કારણે થઈને એમની હત્યા થઈ એવું એમણે ફરિયાદમાં જણાવેલ છે બે આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી અને મહેનતના અંતે બે આરોપીઓની આજ કલાક તેર ત્રીસ વાગે ધરપકડ કરવામાં આવી છે અને પૂછપરછ ચાલુ છે સર શું નામ છે આરોપીઓના અને કઈ રીતે આખી ઘટનાને અંજામ આપ્યો હતો એમને આરોપીનું નામ છે મોહમ્મદ ફૈઝ અને એનો ભાઈ છે એ તલ્લોઈ જે સગ્રામપુરા ખાતે જ રહે છે અને મોહમ્મદ ફૈઝનું કેવું એવું છે કે જે મરણ જનાર આસિફ છે આરીફ એણે એના વિરુદ્ધમાં લાલગેર પોલીસ સ્ટેશનમાં ત્રણસો ચોર્યાસીની ની ખંડણીની ખોટી ફરિયાદો દાખલ કરાવેલી તેમજ અઠવા પોલીસ ખાતે અમારા વિરુદ્ધમાં ખોટી ખોટી અરજીઓ કરતો હોય જેના અનુસંધાને અમે એને મારેલ છે સર હાલ બંને જે આરોપીઓ છે સગા ભાઈઓ છે અને કયા વ્યવસાય સાથે સંકળાયેલ છે અગાઉ કોઈ ગુના દાખલ છે એમની પર મોહમ્મદ ફેઝ વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં એક ખંડણીનો ગુનો દાખલ થયેલો છે અને બીજો એક જાહેરનામા ભંગનો ગુનો કોરોના કાળ દરમિયાનનો દાખલ થયેલો છે મોહમ્મદ તબરેજ વિરુદ્ધમાં હજુ કોઈ ગુના દાખલ થયેલા છે બંને આરોપીની સર ધરપકડ કરી લેવાઈ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને સીસીટીવી ફૂટેજ કબજે કરવામાં આવેલા છે ગુનામાં વપરાયેલ હથિયાર કબજે કરવાની પ્રોસેસ ચાલુમાં છે અને આવતીકાલે કોર્ટમાં અમદાવાદ કોર્ટમાં રજૂ કરી આરોપીના રિમાન્ડ મેળવી ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે પ્રશાંત પટેલ એબી ફોર્ટી એટ ન્યૂઝ બાડોલી